Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર વેરિયેબલ અને ડેટા ટાઈપ વિશેની થિયરી જોઈ અને હવે એના આપણે પ્રોગ્રામ જોઈએ. તો પહેલાં એક્ઝામ્પલ ફોલ્ડર આપણે ચાલુ કરીશું ને એક્ઝામ્પલ ફોલ્ડરની અંદર પાંચ નંબરનો જે એક્ઝામ્પલ છે એ આપણે જોવા માંગીએ છીએ. આપણે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એડિટ વિથ નોટપેડ કરીશું. એ ખાસ કરીને વેરિયેબલ અને ડેટા ટાઈપ માટે છે. હવે મેં પહેલેથી જ ઓલરેડી બધું વસ્તુ ટાઈપ કરીને રાખી છે કે જેથી હું આ બધી વસ્તુ ટાઈપ કર્યા કરું એવું તમે બેસીને જોયા ના કરવું પડે, વિડીયોની લંબાઈ નાની થાય એટલા માટે મેં બધા જે પ્રોગ્રામ છે પહેલેથી જ ટાઈપ કરીને રાખેલા છે. તો આશા છે કે તમને બરોબર એમાં સમજ પડશે. પણ તમે દરેકે દરેક પ્રોગ્રામ આમાંથી જોઈને ફરીથી ટાઈપ કરો કે જેથી તમને વધારે આની અંદર ખ્યાલ આવે. તો આ જે પ્રોગ્રામ બનાવે છે કે જેની અંદર આપણે વેરિયેબલ અને ડેટા ટાઈપ અને ગ્લોબલ વેરિયેબલ અને લોકલ વેરિયેબલ શું છે એના વિશે આપણે જોવા માંગીએ છીએ. તો આપણે અહીંયા એચટીએમએલથી શરૂ કર્યું. હેડની અંદર આપણે સ્ક્રિપ્ટ ટેગની અંદર આપણે આખો પ્રોગ્રામ આપણો લખેલો છે. આપણું જે બોડી ટેગ છે એની અંદર આપણે એચટીએમએલ લખેલું છે. ફોર્મની અંદર આપણે બે વસ્તુ કરેલી છે કે એક ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ લઈ અને આપણે રિઝલ્ટ એની આઈડી આપેલી છે. બીજું ઇનપુટ ટાઈપ બટન લીધેલું છે, એમાં કેલ્ક્યુલેટ લખેલું છે અને શો લખેલું છે. તો જો આને હું રન કરી લઉં સાથે સાથે, તો હું આઈની અંદર રન કરીશ તો તમને જોવા મળશે કે આ રીતનું એક નાનું વેબ પેજ આપણને જોવા મળશે કે જેની અંદર આપણે લખ્યું છે કે યુઝ ઓફ var keyword, એક રિઝલ્ટ બોક્સ લીધેલું છે કે જેની અંદર આપણને રિઝલ્ટ મળે અને બે બટન લીધું છે કેલ્ક્યુલેટ અને શો. તો આ બે બટન અહીંયા જોવા મળે છે. હવે ઓન ક્લિક આપણે આપીએ કે કેલ્ક્યુલેટ એટલે આ બટન ક્લિક કરીશું ત્યારે આપણે કેલ્ક નામનો પ્રોગ્રામ ચાલુ કરવો છે અને શો ટાઈપ નામનું બટન ક્લિક કરીશું ત્યારે આપણે શો ટાઈપ પ્રોગ્રામ ચાલુ કરવો છે. તો એ બે પ્રોગ્રામ આપણે અહીંયા લખેલા છે. અહીંયા તમે જોશો તો બે ફંક્શન લખેલા છે. પહેલું ફંક્શન લખેલું છે કેલ્ક નામનું, બીજું ફંક્શન લખેલું છે આપણે શો ટાઈપ નામનું. હવે આ બે ફંક્શનની બહાર આપણે આ બે વેરિયેબલ ડિક્લેર કરેલા છે. એટલે એનસીસીના રૂલ પ્રમાણે તમને ખ્યાલ છે બધા ફંક્શનની બહાર જો આપણે વેરિયેબલને ડિક્લેર કરીએ છીએ તો એ આપમેળે ગ્લોબલ વેરિયેબલ થઈ જાય છે. એટલે અહીંયા મેં ગ્લોબલ વેરિયેબલ જ ડિક્લેર કરેલા છે વાર કીવર્ડની સાથે. કઈ રીતે આપણે લોકલ બનાવી શકીએ આપણે જોઈએ છે, પણ અત્યારે આપણે યાદ રાખવાનું છે કે આ બંને ગ્લોબલ વેરિયેબલ છે. એની અંદર વાર લખ્યું એ ઇક્વલ ટુ ટેન અને બી ઇક્વલ ટુ ટ્વેન્ટી, એટલે બંનેની અંદર આપણે ડાયરેક્ટ નંબર લખ્યો છે. એટલે આ બંનેની ડેટા ટાઈપ અત્યારે ઇન્ટીજર ડેટા ટાઈપ હશે અથવા નંબર ડેટા ટાઈપ હશે.
કેલ્કની અંદર આવી જઈશું અને કેલ્કની અંદર એને બંનેને પ્લસ કર્યું છે, પણ પ્લસ કરીને આપણે એનો જવાબ જે છે એ ક્યાં સ્ટોર કરવો છે તો એ અહીંયા આપણે બતાવ્યું છે. હવે આ જે છે એ ડોમ એલિમેન્ટ અહીંયા વર્ક કરે છે, જેમ આપણે આગળ ચર્ચા કરી ગયા એચટીએમએલ ડોમની ઉપર JavaScript વર્ક કરે છે. ડોમ એટલે કે ડોક્યુમેન્ટ ઓબ્જેક્ટ મોડેલમાં એ ચેક કરે છે કે આખા ડોક્યુમેન્ટમાંથી ગેટ એલિમેન્ટ બાય આઈડી કરવું છે. આઈડીથી એક એલિમેન્ટને પકડવું છે, કઈ આઈડી વાળું તો કે રિઝલ્ટવાળું, એટલે રિઝલ્ટવાળી આઈડી પકડશે. એટલે આપણે અહીં નોટપેડ આપણને કલર કરીને બતાવે છે કે અહીંયા આ રિઝલ્ટ આઈડી આપણે આપેલી છે. એટલે રિઝલ્ટ આઈડી વાળું એટલે આ બોક્સની અંદરની વેલ્યુ એ ચેન્જ કરશે, get element by I D dot value. એટલે આપણે રિઝલ્ટ નામનું આ જે ટેક્સ્ટ બોક્સ છે એને પકડ્યું અને એની વેલ્યુ ચેન્જ કરીએ છીએ અને એની અંદર આપણે એ અને બીને પ્લસ કરીને એનો જે જવાબ આવે તે મૂકીએ છીએ. એટલે આટલું કામ કરે છે કેલ્ક. અને શો ટાઈપ શું કરે છે તો કે એ જ રિઝલ્ટ બોક્સને પાછું પકડે છે અને એમાં ટાઈપ ઓફ એ બતાવે છે કે આની કઈ ડેટા ટાઈપ છે એની, એ આપણને બતાવે છે કે એ વેરિયેબલની ડેટા ટાઈપ કઈ છે. તો હવે આ વસ્તુને આપણે રન કરીએ. જો હું કેલ્ક્યુલેટ બટનની ઉપર ક્લિક કરું છું તો તમને જોવા મળે છે કે ટેન પ્લસ ટ્વેન્ટી એમ કરીને એનો આન્સર આપણને અહીંયા જોવા મળે છે થર્ટી. થર્ટી આન્સર બરોબર ભરાઈ જાય છે. અને જો હું શો વેલ્યુ પર ક્લિક કરું છું તો ઓટોમેટિકલી મને નંબર વેલ્યુ બતાવે છે. કેમ કારણ કે આપણે જેમ જોયું એ પ્રમાણે કે આમાં ઇન્ટીજર, કેરેક્ટર, ફ્લોટ એવું અલગ અલગ આપવાની જરૂર નથી પડતી, આપણે વાર એક જ લખીએ છીએ. ઓટોમેટિકલી એણે ચેક કર્યું કે નંબર આપણે સ્ટોર કર્યો છે એટલે એ નંબર વેરિયેબલની અંદર છે. હવે એ જ રીતે જો આપણે ફ્લોટ લીધેલું હોય તો ફ્લોટને પણ આને અલગથી JavaScript માં ગણવામાં નથી આવતું, પણ એને પણ નંબર જ ગણવામાં આવે છે. એટલે ધારો કે આપણે એવું લખ્યું હોય કે આ ટેન પોઈન્ટ ઝીરો ફાઇવ અને અહીંયા આપણે લખ્યું હોય કે ટ્વેન્ટી પોઈન્ટ થર્ટી, તો આ ફ્લોટ વેલ્યુ થઈ અને ફ્લોટ વેલ્યુ પણ આપમેળે જ એ ગણી લેશે. એટલે આપણે આને પાછું રિફ્રેશ કરીશું એટલે આ ઇફેક્ટ, અને પહેલાં રિફ્રેશ કરતાં પહેલાં આપણે સેવ કરવાની જરૂર પડશે, એટલે આપણે આને પહેલાં સેવ કરીશું. આ દર વખતે યાદ રાખજો કે સેવ કર્યા પછી જ ઇફેક્ટ અહીંયા બતાવશે, એ વગર ઇફેક્ટ નહીં બતાવે. એટલે આપણે પહેલાં સેવ કર્યું, ત્યાર પછી આપણે પાછા પેજની અંદર આવી ગયા, એને રિફ્રેશ કર્યું અને રિફ્રેશ કરીને ત્યાર પછી આપણે કેલ્ક્યુલેટ બટન પર ક્લિક કર્યું. તો જેવું કેલ્ક્યુલેટ બટન પર ક્લિક કર્યું તો મને અહીંયા બતાવે છે કે થર્ટી પોઈન્ટ થર્ટી ફાઇવ. કેમ? કારણ કે એણે ફ્લોટની અંદર પણ કેલ્ક્યુલેશન કર્યું, એટલે ફ્લોટિંગ પોઈન્ટનું કેલ્ક્યુલેશન કરીને પણ આપણને અહીંયા બતાવવામાં આવ્યું. પણ જો આપણે શો ટાઈપ કરીશું તો એની ટાઈપ હજુ પણ આપણને નંબર જ બતાવવામાં આવે છે. એટલે JavaScript ની અંદર ઇન્ટીજર અને ફ્લોટ એવા બે અલગ અલગ ડેટા ટાઈપ નથી, પણ એક નંબર ટાઈપની અંદર જ બંનેને સમાઈ લેવામાં આવેલી છે. અને આપણે ફરી પાછું બંધ કરીએ. હવે આપણે જોઈએ કે ધારો કે આ ફ્લોટને કાઢી નાખીએ આપણે અને અહીંયા આપણે સ્ટ્રિંગ ડેટા ટાઈપ કરી દઈએ. એટલે ધારો કે આપણે આને ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર લખી દઈએ. આપણે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર લખી દઈએ છીએ તો આનો કલર પણ બદલાઈ જાય છે, તમે જોઈ શકો છો. એટલે આ હવે સ્ટ્રિંગ ડેટા ટાઈપ થઈ ગઈ અને આ હજુ પણ નંબર ડેટા ટાઈપ જ છે. અને હવે આપણે આને રન કરીશું તો આપણને શું જોવા મળશે?
પ્રોગ્રામ એ જ રીતે આપણને જોવા મળે છે. અહીં કેલ્ક્યુલેટ પર જેવું ક્લિક આપીશું, હવે આપણે આને સેવ કરવાનું ભૂલી ગયા છે, એટલા માટે આપણે આ દર વખતે યાદ રાખવાની જરૂર પડશે કે આપણે પહેલાં આને સેવ કરીશું, ત્યાર પછી અહીંયા એને આપણે રિફ્રેશ કરીશું. તો રિફ્રેશ કરીશું અને કેલ્ક્યુલેટ બટન પર ક્લિક આપીશું તો તમને શું જોવા મળે છે? તો જવાબ આપણને વન થાઉઝન્ડ ટ્વેન્ટી જોવા મળે છે. કેમ વન થાઉઝન્ડ ટ્વેન્ટી જોવા મળે છે? કારણ કે આ ટેન એ સ્ટ્રિંગ છે અને સ્ટ્રિંગને અને ઇન્ટીજરને જ્યારે પ્લસ કરવામાં આવે તો ફક્ત એને જોઈન્ટ જ કરી દેવામાં આવે અને એટલા માટે આ દસ છે એની પાછળ વીસને જોઈન્ટ કરી દેવામાં આવે અને અહીંયા આપણને રિઝલ્ટ જોવા મળ્યું. પણ જો હું શો ટાઈપ કરીશ તો મને એની ટાઈપ અહીંયા સ્ટ્રિંગ બતાવે છે, જે પહેલાં નંબર બતાવતું હતું એ સ્ટ્રિંગ ડેટા ટાઈપ બતાવે છે, અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ. એ જ રીતે જો આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં લખીએ, આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં પણ સ્ટ્રિંગ જ થાય છે, તો આપણે આ રીતે સિંગલ ઇન્વર્ટેડ કોમા લખ્યા, સેવ કર્યું અને ત્યાર પછી આપણે અહીંયા ફરી પાછું રિફ્રેશ કરવાની જરૂર રહેશે. કેલ્ક્યુલેટ કર્યું તો એ જ રીતે બતાવે છે. શો ડેટા ટાઈપ કરીશું તો એમાં પણ સ્ટ્રિંગ જ જોવા મળે છે. એટલે આપણને જોવા મળે છે કે આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં લખીએ કે ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખીએ, JavaScript આપમેળે એને સ્ટ્રિંગની અંદર ગણે છે. તો એ આપણે અહીંયા જોયું. હવે બીજી બાબત આપણે જોવાની છે અને લોકલ વેરિયેબલની. જો હું આ એ છે એને બહાર લખું છું તો આ બંને ફંક્શનની અંદર એ વાપરી શકાય છે, કેલ્કમાં પણ વાપરી શકાય છે અને શો ટાઈપમાં પણ વાપરી શકાય છે. તો અહીંયા આપણે એ વેરિયેબલ વાપરેલો છે, અહીંયા પણ એ વેરિયેબલ વાપરેલો છે. પણ જો હું આને અહીંયાથી લઈ લઉં, એટલે હું અહીંથી કંટ્રોલ એક્સ કરીને કટ કરી દઉં છું અને આ જે કર્લી બ્રેકેટ છે એના પછી એન્ટર આપી અને અહીંયા હું એને પેસ્ટ કરી દઉં છું. કે અહીંયાથી આપણે અત્યારે આપણે બધું ફોર્મેટિંગ કરતા નથી, પણ અહીંયા આવી ગયેલું જોવા મળે છે કે આ કેલ્કની અંદર છે. જેમ આપણે રૂલ જોઈ ગયા એ પ્રમાણે કે વાર keyword લખેલો હોય અને જો ફંક્શનની અંદર હોય તો એ લોકલ વેરિયેબલ બની જાય છે, પણ જો આપણે બધાની બહાર લખી દઈએ તો વાર લખેલો હોય તેમ છતાં પણ એ ગ્લોબલ બને છે. તો અહીંયા આપણે ગ્લોબલ બનાવેલો હતો, એને બદલે હવે અત્યારે આપણે એને લોકલ બનાવી દીધો અને લોકલ બનાવી દીધા પછી આપણે એને સેવ કર્યું અને ત્યાર પછી આપણે અહીંયા રન કરીશું તો આપણને જોવા મળશે કે કેલ્ક્યુલેટની ઉપર ક્લિક આપીશું તો થર્ટી આન્સર આપણને બરોબર જોવા મળે છે. કેમ? કારણ કે એ આ ફંક્શનની અંદર છે એટલે અહીંયા આપણને એની ને બીની બંનેની વેલ્યુ જોવા મળે છે. પણ જો આપણે આ ફંક્શનની અંદર આવીએ તો અહીંયા આપણને એની વેલ્યુ નહીં જોવા મળે અને એટલા માટે જો અહીંયા હું ક્લિક કરું છું તો મને અનડિફાઇન્ડ જોવા મળે છે કે એ નામનો કોઈ વેરિયેબલ નથી, અનડિફાઇન્ડ છે એવું આપણને અહીંયા જોવા મળી જાય છે. આ બતાવે છે કે વાર keyword લખીને જો આપણે ફંક્શનની અંદર લખીએ છીએ તો એ લોકલ વેરિયેબલ બની જાય છે. હવે હું આ વાર જે keyword છે એ કાઢી નાખું છું અને એકલું લખું છું, સેવ કરું છું અને ત્યાર પછી આપણે અહીંયા આવી અને એને રિફ્રેશ કરીએ છીએ તો હવે તમને જોવા મળશે કે અહીંયા આન્સર તો એનો થર્ટી જોવા મળે છે જ, પણ જો આપણે શો ટાઈપ કરીશું તો પણ આપણને નંબર જોવા મળે છે. એટલે ઓટોમેટિકલી અહીંયા આ ગ્લોબલ વેરિયેબલ બની ગયો એવો આપણને ખ્યાલ આવે છે. તો આ ગ્લોબલ વેરિયેબલ ઓટોમેટિકલી બની ગયો વાર લખવાથી, અને એટલા માટે આને બહાર લખો કે અંદર લખો હવે કોઈ ફરક નહીં પડે, પણ બધા જ ફંક્શનની અંદર એને આપણે વાપરી શકીશું. અને એટલા માટે જો આપણે લોકલ વેરિયેબલ બનાવવા હોય તો વાર લખવું બહુ જરૂરી છે. જ્યારે આપણે આ કેલ્ક એની અંદર જ ફક્ત વાપરવાનું હોય ત્યારે આપણે વાર લખવું બહુ જરૂરી છે, એ આપણે અહીંયાથી ધ્યાન રાખવાની જરૂર છે. આપણે પાછું અન્ડુ અન્ડુ કરીને વાર ફંક્શન છે એને ઉપર લઈ લીધું અને આને સેવ કરી દીધું. તો આશા છે કે તમને વાર keyword કઈ રીતે વાપરવું, કઈ રીતે એની અલગ અલગ વેલ્યુ લખવી અને એનું કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું અને એમાં પણ આપણે એની ડેટા ટાઈપ કઈ રીતે જોવી એ વગેરે બાબતો ખ્યાલ આવી ગયો હશે અને લોકલ વેરિયેબલ અને ગ્લોબલ વેરિયેબલ વિશે પણ તમને ખ્યાલ આવી ગયો હશે. તો JavaScriptમાં જે જુદી જુદી બાબતો છે, એટલે કે જે એનસીસી કરતાં અલગ પડતી બાબતો છે એ મેં અહીંયા સમજાવી છે અને એટલા માટે એ બાબતોને તમે ધ્યાન રાખશો તો તમે JavaScriptની અંદર વધારે સારી રીતે પ્રોગ્રામ બનાવી શકશો. તો હવે આ આખો પ્રોગ્રામ પણ તમે તમારા પોતાના નોટપેડની અંદર કે નોટપેડ પ્લસ પ્લસની અંદર ટાઈપ કરી અને આ જ રીતે આ બધી એક્સરસાઇઝ કરીને જુઓ કે તમે પણ આ બધી બાબતો કરી શકો છો કે નહીં.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।